જેડ બ્લુએ ગુજરાતના પ્રથમ કોમ્યુનિટી અર્બન ફોરેસ્ટનું અનાવરણ કર્યું. અગ્રણી કોર્પોરેટ એન્ટિટી એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી ગુજરાતના પ્રથમ community urban forest Z Earth ફોરેસ્ટનું અનાવરણ કર્યું છે. જાહેર ખાનગી ભાગીદારી મોડલ હેઠળ બનાવવામાં આવેલા આ નવીન પ્રોજેક્ટનો હેતુ શહેરી પરિસરને શાંત અને હરિયાળું બનાવવાનો લક્ષ્યાંક છે. પ્રહલાદનગર સ્થિત ઝેડ અર્થ ફોરેસ્ટ એક અનોખી ત્રણ સ્તરીય રચના ધરાવે છે, જેમાં બે હજાર સ્થાનિક વનસ્પતિ પ્રજાતિઓ છે. જંગલની ડિઝાઇન અને માળખાગત સુવિધાઓ ટકાઉપણાને પ્રાથમિકતા આપી છે. પર્યાવરણને પ્રત્યે સંવેદનશીલ સામગ્રીનો સમાવેશ અહીંયા કરવામાં આવ્યો છે. ઝેડ અર્થ ફોરેસ્ટની મુખ્ય વિશેષતા એ છે કે એક શાંત માર્ગ પર્યાવરણને અનુકૂળ ઇકો ફ્રેન્ડલી સામગ્રીનો ઉપયોગ કરીને બાંધવામાં આવ્યું છે.
અમદાવાદ મહાનગરપાલિકા અને બ્લુ જેટના એક જાહેર અને ખાનગી લોકભાગીદારીમાં ખૂબ સરસ રીતે urban forest, urban community forest જે અહીં બનાવવામાં આવ્યું છે, એ ખૂબ સરસ રીતે લગભગ બે હજાર જેટલી વનસ્પતિ એમાં એનું વાવેતર કરવામાં આવ્યું છે. પ્રાકૃતિક ખેતી અહીં શહેરના, ખૂબ મોટું શહેર આપણું અમદાવાદ શહેર છે, આ વિસ્તાર કે જે એના અહીં બાળકો છે અહીં આવશે, પ્રાકૃતિક અને આની ખેતી માટે એ પોતે પ્રેક્ટિકલી કેવી રીતે ખેતી થાય છે એ પણ શીખી શકે એ પ્રમાણનું પ્રાકૃતિક ખેતી છે.
JdBlue દ્વારા પર્યાવરણની આજની સમસ્યા માટે એક અર્બન ગાર્ડન મ્યુનિસિપલ કોર્પોરેશનની સાથે રહીને બનાવ્યું એ અભિનંદનને પાત્ર કામ છે. વેજલપુર વિસ્તારમાં જે પર્યાવરણ અને ખાસ કરીને ખૂબ ગરમી હવે જ્યારે પડતી હોય ત્યારે ગરમીને કાપવા માટે વધારેમાં વધારે વૃક્ષો અને વૃક્ષ પણ એ વિવિધ રીતે અર્બન ફોરેસ્ટના નામે એક નવા વિચાર સાથે ઉગાડવામાં આવે, આ એક નવતર પ્રયોગ છે. હું પ્રયોગને બિરદાવું છું.
વિવિધ પક્ષીઓ માટે નાહવા અને આનંદ માણવા માટે એક નૈસર્ગિક વસવાટ પણ અહીંયા પૂરું પાડવામાં આવ્યું છે. વરસાદી પાણીનું સંગ્રહ અને વરસાદી પાણીના સંગ્રહની સાથે ખંભાતી કુવાઓ પણ અહીંયા રજૂ કરાયા છે. બાળકો માટે ખેતી કૌશલ્ય, બાળકોને ખેતી કૌશલ્ય શીખવા માટે સમર્પિત જગ્યા છે. દત્તક લેવા માટે ફળના વૃક્ષો, બાળકો દ્વારા દત્તક લેવા માટે પણ ફળના વૃક્ષો ઉપલબ્ધ કરાયા છે. આ પ્રોજેક્ટ પેરિસ કરાર પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતા સાથે સુસંગત છે, જે આબોહવા પરિવર્તનનો સામનો કરવા અને જૈવિક વિવિધતાને સુરક્ષિત રાખવા માટે વૈશ્વિક પ્રયાસોનો ફાળો છે. એક લીલુંછમ શહેરી જંગલ બનાવીને જેડ બ્લુ પર્યાવરણની દેખરેખને પ્રત્યેકની સમર્પિતતા દર્શાવે છે.
લોકોએ ત્રણ લેક કર્યા છે રિવાઇવ ટિંટોડા ગામમાં, ગાંધીનગરમાં. અમે લોકોએ અ, પાંચ ખંભાતી કુવા, in the thick of things, ખંભાતી કુવા અમે લોકો કર્યા છે પાંચ. અ, પછી અમે લોકોએ બીજા બે નિકોલમાં લેક અમે લોકોએ અડોપ્ટ કર્યા છે, જે સ્ટીલ અંડર પ્રોસેસ. અને ફાઇનલી એક અર્બન ફોરેસ્ટ અમે લોકોએ બનાવ્યું છે, કમ્યુનિટી અર્બન ફોરેસ્ટ, જેમાં અમે લોકોએ અર્બન ફાર્મિંગ જેવી વસ્તુ, ખંભાતી કૂવો અંદર બનાવ્યો છે ટુ કોન્ઝર્વ રેન વોટર, જેથી કરીને આપણું અર્બનનું ગ્રાઉન્ડ વોટર લેવલ ઊંચું આવે, એના માટે અમે લોકોએ બનાવ્યું છે. અને અહીંયા બધા જે સાતસો ટ્રીઝ છે, we put all the trees, big trees for adoption. જે લોકોને બી અમ, એક રિસ્પોન્સિબિલિટી તરીકે એક અ, લેવું હોય, અડોપ્ટ કરવું હોય, અહીંયા આવીને એમના નામનું એક નામ ટ્રી અડોપ્ટ કરી શકે છે. અર્બન ફાર્મિંગની જગ્યા છે જ્યાં છોકરાઓને I want કે they should learn urban farming is survival skill. એ લોકોને ખબર પડવી જોઈએ કે ભાઈ, રોડ પર અ, ત્યાં બાકડા પર જઈને કે અ, એના પર આપણે બાય નથી કરી શકતા ખાલી, you also can grow your own food. So that concept is so alien to children that I want કે એ લોકો અહીંયા આવીને શીખે urban farming as a survival skill. અને એનો જે પાક આવે એ લોકો ઘરે લઈ જાય. અહીંયા ફ્રૂટ ઓર્ચર્ડ છે, જે ફ્રૂટ આપણે બધા બાળકોને આપીશું એમના નામનું, એટલે એ લોકોને બી ખબર પડે કે આ મારા નામનું ટ્રી છે અને એમાંથી આ જે ફ્રૂટ આવ્યું છે એ મારું છે. સો આવી રીતે we are trying to engage. અને આની entry fee is wet waste. હવે એ વેટ વેસ્ટથી ફર્ટિલાઇઝર બનશે, ફર્ટિલાઇઝર એ આપણે અહીંયા યુઝ કરીશું. એટલે એન્ટ્રી ફી વેટ વેસ્ટ કાં તો પ્લાસ્ટિક વેસ્ટ છે, જેથી કરીને we can engage more people, અહીંયા જેટલા બી સિવિલિયન્સ આજુબાજુ રહેતા હોય છે. તો આવી રીતે કમ્યુનિટી અર્બન ફોરેસ્ટનો હેતુ આ છે કે we will engage more and more people.
આ પ્રસંગે જેડબ્લુના ડિરેક્ટર સંભવ ચૌહાણે જણાવ્યું કે અમે જેડ અર્થ ફોરેસ્ટ પર્યાવરણને પાછું આપવા અને આપણા શહેરને સુંદર બનાવવાની અમારી પ્રતિબદ્ધતાને પ્રતીક તરીકે કલ્પના કરી છે. અમારું લક્ષ્ય એક હરિયાળા સમુદાય બનાવવાનો અને તેને ટેકો આપવાનો છે, જે વ્યક્તિઓને વધુ ટકાઉ ભવિષ્ય તરફના નાના પગલાં લેવા પ્રેરણા આપે છે. અમે માનીએ છીએ કે સામૂહિક પ્રયાસો નોંધપાત્ર હકારાત્મક પરિવર્તન તરફ દોરી જાય છે અને અમે આ યાત્રાને ભાગ બનતા અમે ગૌરવ અનુભવીએ છીએ. આ ઉદ્ઘાટન સમારોહમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બહેરા, વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, ગાર્ડન કમિટીના ચેરમેન જયેશભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.